નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar તાલુકાના ધનકવાડા ગામ પાસે palanpur થી ભુજ તરફ જતી માલવાહક ટ્રેનના ડબ્બા રેલવે ફાટક નંબર ચોપન પાસે એકાએક રેલવેની રિંગ અલગ થઈ જવાથી એકાએક ડબ્બા છૂટી પડી જતા મોટી દુર્ઘટના થતી અટકી હતી અને ટ્રેનને અટકાવવા આવેલા હોવાના સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો. બાદમાં રેલવે ટ્રેનના ડબ્બા જોઈન્ટ કરી ભુજ તરફ રવાના કરાયા. અમીરગઢ palanpur હાઈવે પર રામજોયાની નજીકથી વિદેશી દારૂ ભરેલી એક કાર ઝડપાઈ છે. પોલીસે બે મહિલાઓ સહિત ચાર ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજસ્થાનમાંથી ગુજરાતમાં વિદેશી દારૂની હેરાફેરી અટકાવવા પોલીસ સક્રિય છે. તસ્કરો દ્વારા દારૂ ઘુસાડવા માટે અવનવા પેંતરા અજમાવવામાં આવી રહ્યા છે. આવી જ રીતે એક કારમાં વિદેશી દારૂ ભરીને બે મહિલાઓ સાથે પસાર થવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો, જેથી પોલીસને શંકા ન જાય. જો કે પોલીસને બાતમી મળતા અથવા શંકા જતા તેમણે કારનો પીછો કર્યો. રામજીયાનીના પાટિયા પાસે આવેલી ભાગ્યોદય હોટેલ નજીક કારને રોકાવી તથા તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો. deesa તાલુકાની માલગઢ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ અને સમાજની માળી સમાજના અગ્રણી અને સતત આઠ વાર સરપંચની ચૂંટણી લડેલા કુંદનલાલ કછવા ગુરુવારે સાંજે કોલ્ડ સ્ટોરેજ જઈ પોતાની રિવોલ્વરથી લમણામાં ગોળી ધરબી દેતા આપઘાતનો પ્રયાસ કર્યો હતો. જેમણે deesa ના ખાનગી આઈસીયુમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાલત ગંભીર છે. આપઘાતના પ્રયાસ પાછળ કોલ્ડ સ્ટોરેજનો વિવાદ કારણભૂત હોવાનું ચર્ચાઈ રહ્યું છે. deesa તાલુકાના માલગઢ ગામના પૂર્વ સરપંચ અને માળી સમાજના અગ્રણી કુંદનલાલ કછવા ગુરુવારે સાંજે તેમના શિવાલય કોલ્ડ સ્ટોરેજ ખાતે ગયા હતા. ત્યાં તેમણે અચાનક રિવોલ્વર કાઢીને પહેલા હવામાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. વાવના ભાટવાસર ગામમાં નાના ભાઈએ લોખંડની ઈંગલના ઘા મારીને મોટા ભાઈને મોતને ઘાટ ઉતાર્યો હતો. થરાદની હોટેલમાં પુત્રના જન્મદિવસની ઉજવણી દરમિયાન નાના ભાઈએ માતાને લાફો મારતા થયેલી માથાકૂટમાં હત્યા થઈ હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. પોલીસે હત્યારાને ઝડપી લેવા તપાસ હાથ ધરી હતી. વાવના ભાટવાસર ગામના સગા ભાઈ અમરતભાઈ નાગજીભાઈ પ્રજાપતિ અને વિક્રમભાઈ નાગજીભાઈ પ્રજાપતિ દિવાળીના વેકેશનમાં વતનમાં આવ્યા હતા. બંને ભાઈ વચ્ચે પચીસ ઓક્ટોબરના રોજ બોલાચાલી થઈ હતી, જેનું મનદુખ રાખી બુધવારની રાતે ઝઘડો થયો હતો, જ્યાં અમરતભાઈ એકદમ ઉશ્કેરાઈ જઈ વિક્રમના માથા લોખંડની ઈંગલ મારી વારંવાર મારતા લોહીલુહાણ કરી હત્યા કરી નાસી છૂટ્યો હતો.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Sardar Vallabhbhai પટેલની જન્મજયંતિ નિમિત્તે અંબાજી ખાતે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એકતા દોડમાં પોલીસ અધિકારીઓ, જવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. આ કાર્યક્રમ વહેલી સવારે આઠ કલાકે અંબાજીના ગબ્બર સર્કલથી શરૂ થઈ ગબ્બર સુધી યોજાયો હતો. આ દોડનો મુખ્ય ઉદ્દેશ્ય રાષ્ટ્રીય એકતાનો સંદેશ આપવાનો હતો. અંબાજીના P I R B Gohil, P S I અને અન્ય પોલીસ જવાનો સહિત ગામના આગેવાનો અને સ્થાનિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દર વર્ષે એકત્રીસ ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ અંતર્ગત patan જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ અને જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ સહિતના મહાનુભાવોએ આ દોડને ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, પોલીસ વિભાગના જવાનો, અધિકારીઓ અને સંગઠનના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે આજરોજ નવનિર્મિત vav tharad જિલ્લામાં વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરાયું હતું. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે vav tharad જિલ્લામાં કુલ રૂપિયા ચૌદ પોઈન્ટ છવ્વીસ કરોડના ચાર વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં દસ કરોડના ખર્ચે તૈયાર થનાર રાહ તાલુકાના કમાળી ખાતે નવીન સબસ્ટેશનનું ખાતમુહૂર્ત, બે પોઈન્ટ બાર કરોડ પ્રાથમિક શાળાના નવીન મકાનનું ખાતમુહૂર્ત, માર્ગ અને મકાન પંચાયત વિભાગ હેઠળના રૂપિયા એક પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચે રાહ તાલુકામાં નિર્માણ પામનાર કમાળીથી ગોળિયા રોડનું ખાતમુહૂર્ત, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકના રાહ તાલુકાના કમાળી ખાતે રૂપિયા બત્રીસ લાખના ખર્ચે તૈયાર થનાર પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરાયું હતું. banaskantha જિલ્લાના મુખ્ય મથક palanpur ખાતે વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ તથા વાહન વ્યવહાર રાજ્ય કક્ષાના મંત્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી અંતર્ગત રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. palanpur પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી મંત્રી પ્રવીણભાઈ માળી, palanpur ધારાસભ્ય Aniket Thakar, in charge collector M જે દવે, નાયબ વન સંરક્ષક પીજી ગાર્ડી, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ લીલી ઝંડી આપીને દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું. મંત્રી પ્રવીણભાઈ માળી, ધારાસભ્ય સહિત અધિકારીઓ સમગ્ર રૂટ પર દોડમાં જોડાઈને દોડવીરોનો ઉત્સાહ વધાર્યો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ભાભર પોલીસે રૂપિયા બાવીસ પોઈન્ટ ઓગણીસ લાખનો મુદ્દામાલ કબજે કરી ત્રણ શખ્સો સામે ગુનો નોંધતા ચકચાર. ભાભરની the Hirpura સહકારી મંડળના ગોડાઉનમાંથી ગેરકાયદે અને અધિકૃત યુરિયા ખાતરને અન્ય થેલીમાં ભરી કોમર્શિયલ હેતુ માટે ફેક્ટરીમાં વેચાણ કરતું મોટું કૌભાંડ ઝડપાયું છે. જાણવા મળતી વિગતો મુજબ, સરકાર દ્વારા ખેડૂતોને યુરિયા ખાતર સરકારી સબસિડી કરતાં બસો છાસઠ પોઈન્ટ પચાસ લેખે અધિકૃત લાયસન્સ ધારકોને વેચાણ કરવાનું હોય છે, પરંતુ ભાભરમાં ખેડૂતોને અપાતું સબસિડીવાળા યુરિયા ખાતર પીળી થેલી હોય છે, પરંતુ આરોપીઓ પીળી થેલી બદલી અને સફેદ થેલી ઉપર urea for industrial use only એવું લખીને ખાતરની થેલીઓ ભરીને મશીન સિલાઈ કરીને પેક કરી ઔદ્યોગિક એકમોમાં મોટી રકમમાં વેચાણ કરી મોટો આર્થિક નફો મેળવવા માટે સબસિડીયુક્ત ખાતર ઔદ્યોગિક એકમ સુધી પહોંચતું કરવાનું ષડયંત્ર ચાલતું હતું.